નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા વાત હર્ષ સંઘવીની છે ત્યારે આવો આજે તેમના રાજકીય જીવન વિશેની કેટલીક વાતો આપને જણાવીએ અંતકરણ પૂર્વક બજાવી આ છે ગુજરાતના છઠ્ઠા અને સૌથી યુવા નાયબ મુખ્યમંત્રી ચાર વર્ષ પછી ગુજરાત સરકારમાં આ સ્થાન કોઈને મળ્યું છે જ્યારે સ્વર્ણિમ સંકુલમાંથી ગૃહ રાજ્ય મંત્રી નો વિભાગ ખાલી થયો અને હર્ષ સંઘવી પોતાનો બંગલો છોડ્યો ત્યારે સૌ કોઈ હેરાન હતા કે હર્ષ સંઘવી મંડળ માં સ્થાન મળશે કે નહીં પરંતુ નાયબ મુખ્યમંત્રી ના શપથ લેતા જ સૌ કોઈ ચોંકી ગયા અને તાલીઓ ના ગડગડાટ સાથે નવા નાયબ મુખ્યમંત્રી નું અભિવાદન કર્યું બીજી તરફ સુરત માં પણ જાણે ઉમંગ નો માહોલ છવાયો સુરતીઓ થનગની ઉઠ્યા ઢોલ ના તાલે ગરબા કર્યા ખુશી ની પળો નો આનંદ ઉઠાવતા એકબીજાને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી ય સફર અંગે વાત કરીએ તો માત્ર પંદર વર્ષની વયે રાજકારણ માં જોડાયા હતા ભાજપની યુવા પાંખ રાજકીય સફર ની શરૂઆત કરી બે માં યુવા મોરચા પ્રદેશ ઉપપ્રમુખ ની જવાબદારી ને ભાવી બે માં રાષ્ટ્રીય યુવા મોરચા ના માત્ર સત્યાવીસ વર્ષની ઉંમરે મજુરા ધારાસભ્ય બન્યા સતત ત્રણ ટર્મ મજુરા બેઠક પર હર્ષ સંઘવી નો દબદબો છે સૌથી મહત્વની વાત એ છે કે વર્ષ બે હાજર ચૌદ માં જયારે પ્રધાનમંત્રી મોદી વારાણસી થી ચૂંટણી લડ્યા ત્યારે હર્ષ સંઘવીએ મહત્વની ભૂમિકા ભજવી હતી અને એ જ સમયથી ચર્ચામાં આવેલ હર્ષ સંઘવી પીએમ મોદી અને અમિત શાહ ના પ્રિય બની ગયા હતા હર્ષ સંઘવી દર વર્ષે રોજગાર મેળાનું આયોજન કરે છે અને આ કારણ છે કે તેમને યુવાનોમાં ખૂબ લોકપ્રિયતા મળી છે તો યુવા ગૃહ રાજ મંત્રી તરીકે પણ તેમણે ખૂબ સારી કામગીરી કરી જેનાથી યુવાનોમાં તેમની એક છાપ થઈ છે આમ હર્ષ એક યુવા કાર્યકરથી આજે મુખ્યમંત્રી સુધી પહોંચી ગયા છે અને આ પાછળ તેમની પાર્ટી અને પ્રજા એની નિષ્ઠા જવાબદાર છે કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા વીટીવી ન્યૂઝ